ગામથી Kamol ring road Kamol ring road તરફ જતો રસ્તો છે. હવે તમે જોઈ શકો છો, આજે કરોડો રૂપિયાના ખર્ચે બનેલો રસ્તો ડ્રેનેજ લાઇન નાખવા માટે તોડી નાખવામાં આવ્યો છે અને એટલો મજબૂત રસ્તો બનાવવામાં આવેલો. અને જે પીપળજનો જે બાયપાસ રસ્તો છે એને પણ થોડા દિવસો પહેલાં તોડીને તોડવામાં આવેલો છે. હવે એક બાજુ રસ્તાનું કામ ચાલે છે, તમે જોઈ શકો છો રસ્તો તોડી નાખેલો છે. અને આ બીજી બાજુ તમે જુઓ, સ્થાનિક પોલીસ અને ટ્રાફિક પોલીસની મહેરબાનીથી કતારબંધ જે ટ્રકો પાર્ક થાય છે અને જે બચે રસ્તો થોડો બચે છે એ રસ્તામાંથી એ લોકોએ પસાર થવાનું, ટુ વ્હીલર ચાલક હોય, રિક્ષા ચાલક હોય, બીજા નાના સાધનો હોય. આ ઉજ્જડ ગામમાં એરંડનો પ્રધાન જેવી સ્થિતિ છે. ભ્રષ્ટ નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓની આ મિલી જુલી બંને સાઈડ ગાડીઓ પાર્ક તમને જોવા મળશે.
સ્થાનિક આમ જનતાને એ જ સમજાતું નથી કે જે બી પ્રોજેક્ટ કોર્પોરેશન અહીંયા મૂક્યો છે, જે ઘર વપરાશના પાણીનો સંગ્રહ કરી અને પછી એનો નિકાલ, જે બી ટ્રીટમેન્ટ કરીને નિકાલ કરવા માટે, અને એ પાણી સાબરમતી નદીમાં જ છોડવાનું હોય, તો પછી જ્યાં પ્રોજેક્ટ સ્થાપ્યો છે એની બાજુમાં જ સાબરમતી નદી છે, તો શા માટે આ કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરેલો આરસીસી રોડ તોડવામાં આવી રહ્યો છે એ લોકોને સમજાતું નથી. અને બીજો નંબરમાં કે જે બાયપાસ રસ્તો છે પીપળજનો, ત્યાં પણ ખોદકામ કરીને કોઈ લાઈન નાખવામાં આવી છે. જો આ જ પ્રોજેક્ટના અનુસંધાનમાં લાઈન નાખવામાં આવી છે તો પછી આ આ બીજી લાઈન જે છે ત્યાં ક્યાં લઈ જવા માગે છે અને શા માટે બધા રસ્તા અહીંયા? આમ બી વિકાસના કામ તો જડ થતા જ નથી અને થાય તો બી ચોક્કસ વર્ગને લાભ થાય એ પૂરતા જ થાય છે. અને હાલમાં જે રીતે કામગીરી થઈ રહી છે એ બાબતે જાત જાતની ચર્ચાઓ લોકોમાં થઈ રહી છે કે ભાઈ ભૂતકાળમાં જ્યારે આ રસ્તો બન્યો ત્યારે કેટલી ગોઠવણો પાડવામાં આવી હતી ઇન્ડસ્ટ્રીના લાભાર્થી, અને અત્યારે હાલ બી એવી શંકા સેવાઈ રહી છે. લોકો તરસ તરહની ચર્ચાઓ કરે છે. મૂળ વસ્તુ કે પાણી સાબરમતી નદીમાં જ છોડવાનું છે તો પછી આ આરસીસી રોડ કેમ તોડવામાં આવી રહ્યો છે એ જ ચર્ચાનો વિષય બન્યો છે. બાયપાસ રસ્તો બાયપાસ રસ્તો બી તમે તોડ્યો છે અને બાયપાસ રસ્તાની <coughs> બિલકુલ એક નારિયું કાચો રસ્તો જાય છે ત્યાં સાબરમતી નદી મળે છે, તો પછી આટલું બધું નુકસાન કરવાનો કારણ શું, શું મતલબ શું છે એ લોકોને સમજાતું નથી.